જો આ ભાઈ ફુગા ફુલાવી રહ્યા છે, જો કેવી રીતે જો. અને સામે પણ એક ફુગા વાળા ભાઈ છે, ત્યાં પણ જોઈએ. હાલો મિત્રો, નમસ્કાર. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે મિત્રો જન્માષ્ટમી, એટલે કે ગોકુળ આઠમ, શ્રાવણ વદ આઠમ. આજના દિવસે અનેક જગ્યાએ મેળા ભરાતા હોય છે. અમારે અહીંયા ઊંચા કોટડા મેળો ભરાય, ગોપનાથ મેળો ભરાય, પછી અમારે મવા બાજુમાં ભવાનીમય મેળો ભરાય. આવા મેળા થતા હોય છે. પરંતુ આજે તમને એક એવો અમારા ગામનો મેળો બતાવવાનો છે કે આ પરંપરા અમારી કેટલા વર્ષથી ચાલે છે અને કઈ રીતની પરંપરા હતી આ મેળાની આજ આઠમની, એ બધુંય તમને જણાવવાનું છે. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો. અને આપણે હવે મેળે જઈએ છીએ. આ રસ્તો છે અમારો વાડી વિસ્તારમાં અને અમારું ગામ જો સામે દેખાય, આમ છે ને એ અમારું ગામ છે, પરંતુ અત્યારે દેખાશે નહીં કારણ કે જો ટાવર બતાય સામે. એવો દુકાન જાય છે ભાઈ મેળામાં, તો આવી રીતે. અને આજે છે ને ભાઈ ભાવનગરથી મહેમાન આવેલા છે મારા હાળાની, કારણ કે એ બધા ચાલીને આવે છે ને અમે આ મોટરસાયકલ લઈને આવ્યા. બાળકો હોય ને એટલે ચાલી ન શકે, એટલે મોટરસાયકલ લઈને આવ્યા. અને જો અમારે બધા આયલા આવે છે, હમણાં તમને બધાને બતાવું. એ બધાને આજે એ શહેરમાં રહે પણ આજે એને ગામડાનો મેળો બતાવવાનો છે, એટલે જો આયલા આવે સામે હમણાં બતાવવાના છે. જો અમારે મીરાબેન ને બધા આયલા આવે છે અને હવે જઈએ અમે મારા હાળા. કેમ છે ભાઈ?
સારું.
તારે શૂટિંગ કરવું પડશે હો.
કાંઈ વાંધો નહીં.
હા, જો આવી રીતે જંગલમાંથી રસ્તો છે અમારો અને અહીંથી જો જાય અમારે પાયુબેન. જો અહીંથી હમણાં તમને બધે કેટલો મેળો ભરાણો અને કઈ રીતે મેળો ભરાય છે. અમારે આ દરિયામાં ભાઠોડાનો મેળો કહેવામાં આવે, તો આ મેળો હમણાં બતાવું. આ રસ્તો છે અમારો વાડીઓનો, બાવળિયાની કાંટમાંથી. ચાંદાભાઈ શું કામ?
દરિયે.
શું લેવા?
મેળો કરવા.
મેળો કરવા?
હા.
હાલો ભાઈ, અહીંથી આ રસ્તો છે ને બાવળિયા વાળો છે. આ બધા લોકો મેળામાં જઈને આવે જ છે. અમારા લવજીભાઈ મેળામાં જઈને આવ્યા.
હા, બોલો બોલો.
કા લવજીભાઈ? રામ રામ. કેમ, કેવોક મેળો છે?
રામ રામ. મેળો આ ઓણ સારો છે.
એમ ને?
હા, ઘણા માણસ.
કેવું લાગ્યું આમ તમને?
સારું છે.
એમ તો જઈએ મેં આ મારા હાળા ની આવેલા છે.
હા. હા જા.
જવું અમારે ઈ હાલ્યા જાય અને બેનું અને ગાડી, જો આ ગાડીઓનો થર લાગી ગયો. આ દરિયાનો કિનારો આવી ગયો મિત્રો. તો આજ ભાઈ મેળાનો માહોલ છેલ્લો લાગે હો ભાઈ. આમ જુઓ કેટલી બધી અહીંયા મોટરસાયકલો છે અને આ નકર છે ને બાવળિયાની કાંટ જેવું તમને લાગશે. આ દરિયાનો કિનારો આવી ગયો, બધું દેખાડવાનું છે આપણે. જો આ રીતે ગાડીઓ પડી છે અને હવે અહીંથી છે ને મિત્રો દરિયો આગળ આવી જાય તો આપણે બતાવીએ. હા, જો અમારા પિયુષભાઈ પણ આવ્યા છે. અને કેમ છે પિયુષભાઈ?
મજા મજા હો.
ક્યાં શું છે તે મેળે ગયા હતા?
આજે આ મેળો જોઈએ આપણા ગામનો મેથળાની અંદર ખૂબ સરસ મજા, માનવ મહેરામણ ઉપડી પડેલો હતો અને જોવાની અંદર ખૂબ જ મજા આવી છે. અમારા મિત્ર પણ છે યોગેશભાઈ.
સીતારામ.
કેમ રહ્યું મેળામાં?
અમને પણ મેળામાં મજા આવી છે. મેળો ખૂબ સરસ અને સુંદર છે.
હવે હા હા, બરોબર. હવે આવો નવો મેળો તો અમે વર્ષોથી માણીએ છીએ, પણ આપણે એક વાત કરી હતી કે અમારા પિયુષભાઈની ચેનલ છે એ એનું નામ લે છે,
મેર પિયુષ 6333.
કારણ કે એમાં બધું ઐતિહાસિક શિક્ષણને લગતી બધે વિડીયો આવશે, એ તમે બધા જોજો.
નીચા કોટડા પ્રાથમિક શાળાના મોટાભાગના કાર્યક્રમો આ ચેનલ ઉપર હોય છે.
અને ભાઈને એક સરસ મજાની વાત તમને કહી દઉં કે ભાઈ અમારા શિક્ષક છે અમારા મેથળાના પિયુષભાઈ, અને કોટડા નીચા કોટડા શિક્ષકની નોકરી કરે છે.
બહાર જતા હોય છે પણ અહીંયા ગોવા જેવી બધાને ફીલ આવશે. જે આજુબાજુના હોય તે જોઈ શકાય એનું લોકેશન છે તે બધું અહીંયા આ મિત્ર છે ને જોવા માટે ઘણા સમયથી અમે કહેતા હતા, પણ આજે લાભ મળ્યો છે રજાનો તો જોવા માટે લાવ્યા છે અને એમને પણ મજા આવી છે કે ખાસ કરીને દૂર જતા હોય તો અહીંયા એક વખત મુલાકાત આ બીચની લેવી જોઈએ, એવો બીચ છે.
સરસ સરસ વાત કરી, thank you. આવો રસ્તો છે અમારા ગામનો આ મેળે જવાનો. અને અમારા ભાઈ કેમ છે ભાઈ?
બસ મજામાં.
હા, જો અમારા ભાઈ છે, આ નેવીમાં નોકરી છે અમારા ભાઈને. અને અમારા ભાઈ છે આનંદભાઈ, અમારા ભાઈ જેવા તો ઘણા વિડીયોમાં હું લઉં છું એને. સતીશભાઈ પણ આયલા આવે છે. અને અમારા ગૌતમભાઈ આ એક અચાનક મળી ગયા તો યુટ્યુબર આવે છે અમારા ગૌતમભાઈ રંગીલું મેથળા. બરોબર, મજા આવી?
હેલો ફ્રેન્ડ, બહુ બહુ મજા આવી.
હાલો તો અમે જઈએ હવે. જો આ દરિયામાં ઉતરવાનો આવી રીતનો રસ્તો અમારો છે અને અહીંથી થોડુંક ચઢાણ પણ આવે અને અત્યારે ઉતરવામાં આવે છે અને મેળાના માણસો હાલ્યા આવે છે. જો આ રીતનું ચઢાણ છે, અહીંયા આપણે કિનારો છે આ દરિયાનો અને માથે ચડીને પછી ખેતરો આવી જાય. આ બાજુ છે ને આ દરિયો છે. તો આ બધા બાળકો મેળે જઈ જઈને આવે છે. હાલો ભાઈ, ફાઇનલી આપણે મેળાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને સરસ મજાનો મેળો તમને મેથળાનો આજે બતાવી રહ્યા છીએ. ને જો આ રીતે માણસો બહુ ખૂબ જ મેળો છે, દુકાનો પણ ઘણી ખરી છે અહીંયા. અને હા, મેં સમુદ્ર જો આ ભાઈ ફુગા ફુલાવી રહ્યા છે, જો કેવી રીતે જો. અને સામે પણ એક ફુગા વાળા ભાઈ છે, ત્યાં પણ જોઈએ.
આવી રીતની દુકાનો છે અમારા મેળાની. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે અને અહીંયા ખાણીપીણીની પણ થોડી ઘણી દુકાનો હોય છે. તો હા, અમે ભેંસલો પણ બતાય છે અને અમારા ભાઈ આવ્યા છે. કા ભાઈ? હા, મેળે આવ્યા? સરસ. જો આ જો અમારા ભાઈ પણ રમકડા વેચવા આવ્યા છે વેજોદરી ગામથી અને તો સરસ મજાના રમકડા વેચે છે. જે મખુભાઈના દીકરા છે, મને નામ તો નથી આવડતું. મખુભાઈની દુકાને પણ આપણે જઈએ. અરે પણ તમે દુકાનદાર છો, આ અમારા મોટા મેળામાં તમે અહીંયા દુકાન લઈને આવ્યા એટલે તમારે ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે કે વેજોદરી થી ઠેઠ મેથળા સુધી અહીંયા આવ્યા હોય મેળો કરાવવા અમને બધાને હવને, તો બરોબર. જો ભાઈ અહીંયા ડોડા વેચાય છે. જો અમારા મુકાભાઈ છે ને એ પકોડા વેચવા આવ્યા જો મેળામાં. એટલી તૈયારી એની અમારા ભાઈ શ્રી પરવીણભાઈ, એટલે એવું ન હોય. દાદા મોટી ઉંમરના, દાદા મોટી ઉંમરના અહીંયા આવ્યા છે અને બાબલા પણ આવે જ છે, પણ હવે એમ કહેવાય કે સમય જતા હાલવાની તકલીફના હિસાબે મોટી ઉંમરના દાદાઓ ઓછા આવે. તો આપણે એમની પાસેથી જાણીશું કે આ મેળો કેટલા વર્ષથી અહીંયા મેથળાના ભાઠોડે ભરાય છે અને કેવી રીતનો મેળો હોય એ વિશે આપણે માધા દાદા પાસેથી જાણવું છે આજે. અને માધા દાદા લગભગ મારી જાણ મુજબ દર વર્ષે મેળે હોય જ છે.
હવે હું એક સલાહ આપું છું કે ભાઈ, મેથળાનો મેળો મારી નાની ઉંમર હતી તે દીનું મારે દાંડિયા રસ હતું, પછી બાયું ગરબા ગાચ્યું અને કાલેકારમાં અમે હતા. અને અત્યારે આ બધું એ રીતનું થઈ ગયું છે એટલે કોઈ આયોજન થતું નથી, પણ તો અમારે કોઈ તકલીફ નથી. અને અમારા મેથળા ગામના ભાઠોડું કહેવાય, ગોકુળ ભાઠોડું કહેવાય, અને ગોકુળ ભાઠોડો અમારો દર વર્ષે આઠમનો મેળો ભરાય છે.
તો દાદા, પેલા મેળો ભરાતો ને અત્યારે મેળો ભરાય છે એમાં શું ફરક છે મોટો?
એટલે ફરક તો આમાં એવું છે કે તેથી રસ હતો, બહુ રસ હતો, એ રમવા ભમવાનો રસ હતો, અને અત્યારે બધો ડિસ્કામાં હાલ્યો છે. એટલે માણસો ત્યાં ગરબા ન ગાય કે કોઈ વસ્તુ કાંઈ દાંડિયા રસની મંડળી બધી વહી ગઈ છે. અને હું મારી ઉંમર થઈ ગઈ મોટી, એટલે હું કાંઈ કરી શકતો નથી ભાઈ. એટલે આ મારી કેપેસિટી છે. અને જો અત્યારે હાલમાં હું ગોકુળ પઠડામાં બેઠો છું, અહીં પડખે સાઈડમાંથી ગોકુળ પઠડો જો આમ રહી ગયો છે આથમણું, અને અહીંયા સામે સામે દરિયામાં હું બેઠેલો છું. અને અમે એક નથી બેઠા, માધા ઘેલા, નરસિંહ લગર અને સગન નાદા. અમે આ બોઢિયામાં અમે આ મોટી ઉંમરમાં અમે ત્રણ જણા છીએ. બાકી હુનર આ બધું હતું એ બધું અત્યારે રસ બધો વયો ગયો છે.
હાલો મિત્રો, તો આપણે માધા દાદા અને સગન દાદા નરસિંહભાઈ પાસેથી ઘણી ઘણી માહિતી આપણે લીધી છે કે આ મેળો એમને નથી સાંભળતું કે કેદુનો ભરાય છે આ અમારા મેથળા ગામના દરિયાની અંદર. અને અહીંયા પહેલાના જમાનામાં મને સાંભળે એની તમને વાત કરું મિત્રો કે અહીંયા છે ને ઈ માધા દાદા હતા ઈ પણ દાંડિયા રાસની ટુકડી ચલાવતા હતા ને એમાં મેન આયોજક હતા. આવી ટુકડીઓ અમારા ગામમાં 2 થી 3 હતી અને ઈ દાંડિયા રસ અહીંયા દરિયાના પટની અંદર લેવામાં આવતું. અને દાંડિયા રસ એમ કહેવાય કે સવારના 10 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી આ જ દરિયાના પટની અંદર જો આવી રીતે આમાં પટમાં દાંડિયા રસ લેવામાં આવતા. અને આજે એ દાંડિયા રસની ટુકડીઓ એક આયોજનના અભાવે કોઈ શીખવાડતું નથી અને દાંડિયા રસની ટુકડીઓ હવે બંધ થઈ ગઈ, કોઈને રસ નથી. અને રહેતા રહેતા એમ કહેવાય કે આ મેળામાં માણસો ઓછું થવા મળ્યું. પછી એક બાજુ બહેનોના રાહડા હાલતા હોય આજે હાથમ આઠમની અંદર, અહીંયા રાહડા મેળાની અંદર લેવાય અને પછી એમ કહેવાય કે અહીંથી મેળો પૂરો કરીને 5 વાગે જયારે જાય ત્યારે અમારા ગામના ચોકની અંદર બહેનોના રાહડા હાલતા હોય. આવો પેલાનો માહોલ હતો. એને બદલે અત્યારે બધું ડીજે ની ફેશન ઉપર વયું ગયું કે ડીજે વાગે તો ન્યા બધા કૂદકા મારવા પોગી જાય. ગમે એવો પ્રોગ્રામ હોય, એમ કહેવાય કે હામૈયાનો પ્રોગ્રામ હોય, પછી ગોતેડાનો પ્રોગ્રામ હોય, ફુલેકાનો પ્રોગ્રામ હોય, કોઈ બેન દીકરીના લગ્ન થતા હોય ને વાનો દેતા હોય તો એનો પ્રોગ્રામ હોય, તો એમાં બધા 2-2 3-3 કલાક 4-4 5-5 હજાર રૂપિયા ડીજે વાળાને આપી અને ધબધબાટી બોલાવે. ઈ માહોલ કરતા પેલાના તમે દાંડિયા રસનો દેશી માહોલ જોવો તો તમને વધુ મજા આવશે મિત્રો. પણ આ તો બધી વાતો રહી ગઈ હવે, અને હવે આવું કોઈ આયોજન કરતું નથી અને આવા મેળા ભાંગતા જાય છે મિત્રો. કારણ કે આ અમારા મેથળાના મેળામાં ક્યાંય લોકો હમાતા નહીં, આવો ત્યારે માહોલ થતો મિત્રો. તો હવે આગળ આપણે જઈએ કે સામે અમારે ભાઠોડાની અંદર શિવલિંગ આવેલું છે, એમના પણ દર્શન કરીએ. જો મિત્રો આ રીતે છે ને ભેખાડા છે અમારે, દર વર્ષે થોડા થોડા ભેખાડા પડતા જાય છે, એ પડેલા પણ નીચે પડ્યા છે, એની પણ આપણે નજર કરી. જુઓ આમે ધજા બતાય છે કેસરી અને સફેદ. અહીંયા શંકર શિવલિંગનું સ્થાનક છે. અમારા હાળા છે ને એ શૂટ કરે, ફોટા પડે, આવું બધું છે અમારા વંશભાઈ. જો અમારું ગ્રુપ બેઠું છે બધું અહીંયા.
આમ મેં ધાર બતાની અમારા ગામની કૂપી એટલે કે દરિયા વસાળે ધાર વહી ગયેલી છે. અને ભોંયરા હજી તો સામે બે ત્રણ છે. સામે જો બતાવી બધા ભોંયરા હોય અમારે. જો બધા દરિયામાં નાય છે મિત્રો. આ બીચ છે ને અમારો ગોવાના બીચ જેવો જ બીચ છે. જુઓ તમે, સામે ભેંહલો બતાય. જો અહીંયા મિત્રો, અમારું મિત્ર મંડળ છે ને, જો ફુગો ઉછાળે, જો બાટલો ઉલાળ્યો. હાલો મિત્રો, તો હવે વાગ્યા છે અત્યારે 12:45 અને હવે અમારો મેળો પૂરો થવાની તૈયારીમાં છે. તો તમને આ મારા મેળાનો વિડીયો, આ અમારા મેથળા ગામનો ભાઠોડાના મેળાનો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને આવા તો અનેક મેળાઓ આજે જન્માષ્ટમી નિમિત્તે થતા હોય છે. તો મિત્રો, આ વિડીયો તમે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જે કોઈ મિત્રો નવા હોય મારી ચેનલમાં એ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.